ટીટોડી અને સાગરની હિંમત. દરિયા કિનારે રેતીના એક નાના ટેકરા પર એક નાનકડી ટીટોડી રહેતી હતી, જેનું નામ રિદ્ધિ હતું. તેના પગ હંમેશા આકાશ તરફ રહેતા, જાણે તે દુનિયાના વજનને ટેકો આપી રહી હોય. રિદ્ધિએ ત્યાં જ પોતાના ચાર કિંમતી ઈંડા મૂક્યા હતા. તે ઈંડાની આસપાસની રેતીને સ્વચ્છ રાખતી અને સતત તેનું ધ્યાન રાખતી હતી. એક સાંજે જ્યારે રિદ્ધિ ખોરાક શોધવા થોડે દૂર ગઈ, ત્યારે સાગરનું પાણી અચાનક ઉછળ્યું. સાગરનું નામ રત્નાકર હતું અને તેને પોતાની શક્તિ પર ખૂબ ગર્વ હતો. મોજા શાંતિથી આગળ વધ્યા અને રિદ્ધિના બધા જ કિંમતી ઈંડાને પોતાની સાથે ખેંચી ગયા, તેમને દરિયાના ઊંડાણમાં છુપાવી દીધા. રિદ્ધિ પાછી આવી અને ખાલી માળો જોઈને તેની પાંખો ધ્રુજી ઊઠી. તેણે ગુસ્સામાં અને દુઃખમાં આકાશ તરફ જોયું અને પછી રત્નાકર સાગરને પડકાર ફેંક્યો, "હે અભિમાની રત્નાકર! મારા ઈંડા પાછા આપો, નહીંતર હું તને મારા ચાંચ વડે સૂકવી દઈશ." રિદ્ધિએ પોતાની નાની ચાંચ વડે પાણીનો એક ટીપું ઊંચક્યો. સાગર રત્નાકર હસ્યો, મોજાનો અવાજ જાણે મોટો ખડખડાટ હતો. "તું અને આટલો મોટો દરિયો? તારાથી આ શું થશે, નાનકડી ટીટોડી? આ પ્રયત્ન છોડી દે." પણ રિદ્ધિ ન અટકી. "નાનકડું ટીપું, પછી બીજું ટીપું અને પછી હજી એક ટીપું," તે પોતાની જાતને કહેતી રહી. તેણે આખો દિવસ પાણી બહાર કાઢવાનું કામ કર્યું. રિદ્ધિએ હાર ન માની. તેણીએ દિવસો સુધી આ કામ ચાલુ રાખ્યું. આકાશના દેવોએ તેની નિર્ભયતા જોઈ. તેમણે સાગર રત્નાકરને આદેશ આપ્યો, "નાનકડી ટીટોડીના મહેનતનો આદર કર અને તેના ઈંડા પાછા આપ." સાગર રત્નાકરને તેની ભૂલ સમજાઈ. તે શરમથી શિથિલ થઈ ગયો. તેણે ધીમેથી મોજા પાછા ખેંચ્યા અને રિદ્ધિના ચારેય ઈંડાને રેતી પર સુરક્ષિત રીતે મૂકી દીધા. રિદ્ધિ આનંદથી ચીચિયારી પાડી ઊઠી. સૌથી નાની મહેનત પણ સૌથી મોટી શક્તિને જીતી શકે છે.